કેમ છો? જય માતાજી, મહાદેવ હર. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. ઘણા સમયથી આપણે વ્લોગ ઉતાર્યો નહોતો, એનું કારણ હતું કે ઘણા સમયથી નહીં પણ ત્રણ ત્રણ દિવસે ઉતારવી છે કે આપણે શોર્ટ વીડિયો વધારે મૂકવી છે, એટલા માટે બે ત્રણ દિવસે વીડિયો બનાવવાનું નક્કી કર્યું છે. એટલે અત્યારે આપણે જસદણ આવ્યા છીએ ખોલવા માટે. જ્યાં અનુષ્ઠાન હતું એ આજે પૂરું થઈ ગયું છે, એટલા માટે આપણે આવ્યા છીએ જસદણ ખોલવા માટે. બધું તો જાણે જો કે ખુલી ગયું છે, ખાલી સામાન હારવાનો છે. કાલે એક ફેરો મારી દીધો હતો, એટલે હવે ઝાઝું નથી, થોડુંક રહ્યું છે. વેરાવળનો પણ ફેરો વહી ગયો છે. જસદણથી લીધું હતું એ પણ મેં કહેવાય છે. હવે ખાલી ટ્રસ બાકી રહ્યું છે, એ લઈને જવાનું છે અને એ પણ ફેરો ભરીને મૂકી દેવાનો છે. અને આપણે જવાનું છે લોન કોટડા હવનમાં. એ જો આટલું બાકી છે. આ બધું ટ્રસ અહીંયા ટ્રેક્ટરમાં ભરવાનું છે. રિક્ષા ભરીને મૂકી દીધી છે. આજે રિક્ષા પણ લઈને આવ્યા હતા. એમાં ટેબલ છે, ડાઇનિંગ ટેબલ છે અને આપણો તૂટલો ફાટલો દાદરો છે. રિક્ષા ભરીને મૂકી દીધી છે કમ્પ્લીટ. અને આ છે હનુમાનજી મહારાજનું મંદિર અને આ છે આપણું એકસો એકાવન ફૂટ ત્રિશુલ. એ તો તમે વિડીયોમાં જોયેલું જ છે, એટલે કોઈ વધારે કહેવાની જરૂર રહેતી નથી. એટલે ચાલો, ટ્રેક્ટર આવવાની તૈયારીમાં છે અને એને જે જમવાનું બાકી છે એ જમી લે, પછી આપણે ટ્રેક્ટર ભરવાનું છે. ટ્રેક્ટર ભરીને પછી હજી આપણે ઇતરિયા જવાનું છે. હજી આ રિક્ષા રહી એ કુંડળ ખાલી કરવા જવાનું છે. ઘણું કામ છે, વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. હુવાણ થાય બધા જુવાનડા સાથે. ચાલો, આવા ટ્રેક્ટર આવે એટલે બધા જમી લે ને પછી આપણે આપણે ભરવા ચાલુ કરી દેવી છે, એટલે જલ્દી પૂરું થાય. જોવો છો કે આપણે ભરવાનું શરૂ કરી દેવી, એટલે છે ને જલ્દી ભરાઈ જાય. આપણે ફાવે જેવું જેવું ટ્રેક્ટર, એટલે ચાલુ કરી દેવી. ઓલા બધા ગયા છે જમવા માટે અને બે હું તમે બે સેવી રેસીવી ટ્રેક્ટર ધીમે ધીમે આવે કાં લગી. ને જો હવે ટ્રેક્ટર ભરવા મીણ્યા છે અને ઓલા બધા વહી ગયા જમવા ને એમ અહીંયા બે બે કલાકથી હોતા હતા. જો ખાલી વી વળ્યું મેકવા ગયા અને પછી આવીને એ જમાવી હતી. હવે ધીમે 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 ભરવી કે ઓલા ધીમે વી આવે, પછી આપણે જવાનું રિક્ષા લઈને.
બધું ઉતારવા. ત્યાં સુધી હાલો ભરવી. જો અને રૂવાણલા રમત્યા સડી ગયા છે. જો
એ નહીં, આ આ કા આ કા મારા હિસાબની ચિઠ્ઠી લેવી.
જો કેવી રમતો કરે. એ હાલો એ હાલો હાલો. હે
આના હિસાબ
બંધ કરો, બંધ કરો ધકી.
આના હિસાબની ચિઠ્ઠી દઈ દી.
કોને ચીઠી લઈ દો સાહેબની? કીધું નતું એક હારે લઈ લેવાના, કટકે કટકે નહીં એમ. શું કીધું તું તેથી સાંભળ્યું તું ને?
પાંચ બીજા હું નતો.
હે નતો ને?
એક હારે લેવાના કર.
એક હારે માંગી લેવાના ભાઈ, હવે કટકે કટકે નહીં. ચાલુ કઈ દે ભરવાનું. હાલો સંજય માત્ર ચાલો.
માવો ખાઈને સડી
માવો એ પછી ઉપર આપજે. હાલ કોઈ અંબાવા મળવી એમ હાલ.
નો મજા આવે.
હવે એ ખવાય નહીં માવો, ઉપર થોડો ખવાય.
ના, બીક લાગે. હા, મળતું હોય બધું.
હે
ખાય નહીં.
શું હાલતું હોય? હે ના આ સાગર હાલ ને ભાઈ, હાલ મેં લમા ચડી ચાલ. તું તું હું હા ચાલ હું ચડી દઉં.
સાગર વ્યાયમાં
હાલો આપણે ઉપર ચડવાનો વારો આવી ગયો છે. અમુકને બાંધવામાં કેવડાવે, અમુકને એકલો આમ બહુ તારે. હે હાલો એ આવે જો હાલો. હા હાલો હવે ટ્રેક્ટર ભરી વાળવી. આ કેમ મુંજાઈ ગયો?
આ બધું હારે કરે દુકાનમાં ઓલું ખાઈને ડાયરેક્ટ સડી જાય. ખટારામાં આવે આપડા
બનાય તારી વાત હો.
એમ એલા આપડા આવા કઈ નહીં બાંધ.
હા ભાઈ, તમે એવું કઈ રિંગ જ બાંધ છે.
હમણાં વધે ને એટલા બાંધી દઈશું. એ દીધા.
ગાવ ગા
ના, ટ્રેક્ટર આવી ગયું બીજું હતું. હાલો એ ભરી ગયો. અત્યારે એમ તાર હેઠે છે છે.
શોર્ટ જાય તો ઉપાધિ ન કરતા.
ઇલેવન લાઈન નીકળેલી છે, અડું અડું થઈ જાય છે, એટલું ટ્રેક્ટર ભરાઈ ગયું છે. અને અહીંયા આ બધું ભરવાનું બાકી છે. અને જુવાનડા બાંધે છે દોર્યું, જેથી લોડિંગનું આમ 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 થાય અને ટ્રસ હરી ન જાય એટલા માટે જો આ દોર્યું ને એવું બાંધીને રાખે છે.
થાકી ગયા ખરા થાય.
અને આ ભાઈ જો ઉપર
આ દોર્યું.
આપને તો કભી દેખી નહીં હોગી.
આપણે તો કભી દેખી નહીં વગી દોરી. એટલે જો પંગોઠે વાળે આમ જો, એટલે દસ ફૂટની ઊંચાઈએ પણ પંગોઠે વાળીને દોરીઓ બાંધે છે. એવા આપણા કારીગરો છે. ખાવા ધાન કે પહેરવા લુગડું નથી રહેવા દીધું. ઓલા ભાઈ જો રહ્યા, ઓલા ભાઈ રહ્યા ને એને
બેઠો હો તને ખબર ન પડે.
હારવા મણો એટલે ઓલા કટકા
બારના કેટલા લેવાના?
બારના એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ, આઠ બારના. અને આપણે જઈએ છીએ માતાજીના દર્શન કરવા. ઘણા સમયથી ગયા નતા, દર્શન કરતા આવીએ. તમને કરા તમારે કરવા હોય તો તમને અમને દર્શન કરાવું. અને ટ્રેક્ટર ઘણું ખરું ભરાઈ ગયું છે અને આપણે જઈએ છીએ દર્શન કરવા માટે. ચાલો દર્શન કરી લઈએ. ત્રિશુલ છે અને અહીંયા મંદિર છે. ચાલો તમને દર્શન કરાવું. વિડીયોમાં બનાવી ગયો. મહાકાળી માતાજીના દર્શન કરાવું તમને. મિત્રો આ છે મહાકાળી માતાજી મૂર્તિ બિરાજમાન, જોઈ શકો છો. જય મહાકાળી. આ છે ધૂણો, બહુ મસ્ત મંદિર છે, જોઈ શકો છો. ચાલો આપણે હવે દર્શન કરી લઈએ અને વિડીયોમાં બનાવી રહેજો. પછી આપણે જવાનું છે દરિયા ટ્રેક્ટર લઈ અને ફૂલ થઈ ગયું છે રેડી. જોઈ લો, લોન કોટડાનું ભર્યું છે. દાદાનું હવન છે ને તે ભરી વાળ્યું છે. અને હવે જવાનું છે હવે ઉતર્યા સીધું ઘરે.
ઘરે જાવ છો ને મહિલા હવે કે લોન કરડા ખાલી કરી આવું? હે સાચું? પણ ના એવું છે ને હવન છે ને દાદા, ના ઢોર બે ના કઈ હા સરખું રહેવા નહીં દે, હાજુ બધું ભાંગી તોડી નાખશે. ટેકનોલોજીયા.